અય, તમે દિવાળીએ કહેતા હતા આપણે શિયાળામાં ક્યાંક ફરવા જાશું. હાલો ને શિમલા મનાલી જઈએ. ક્યારે જાવ?
મારે એક ઉઘરાણી પતી જાય ને પચાસ હજાર રૂપિયા એક ભાઈ પાસે લેવાના છે, એ આવી જાય એટલે તરત જ.
તો એ ઉઘરાણી પતાવો ને જલ્દી. તમારથી ન થતી હોય તો મને દ્યો, હું ફોન કરું. કોણ પાસે લેવાના છે?
મારા હાળા પાસે.
તો હમણાં નથી જાવું ને, બહુ ઠંડી પડતી છે, ખોટા છોકરા બીમાર પડે. પછી જાઉં.
કેમ એલી ઉતરેલી કઢી જેવું મોઢું કરીને બેઠી છે?
રેવા દેજો, ખોટી મગજમારી ના કરતા મારે અરે, મારું મગજ ખરાબ છે.
લે, એ કેવી રીતે બને? જે વસ્તુ હોય જ નહીં એ ખરાબ કેવી રીતે થાય?
बात तो सही है।
ઉપડો ને, નહીતર દઈશ હમણાં.
મારો હારું ભારત હારી ગયું એમાં આનું છટકી ગયું લાગે. આપણે છટકો, નકર આપણો વારો પડી જાય.
હું શું કહું તમને, સાંભળો છો? એ તમને કહું છું, સાંભળો છો? આમ નહીં સાંભળે. આ રીટા ભાભી તમારા વિશે કઈ કહેતા હતા.
હે રીટા ભાભી શું કહેતા હતા? રીટા ભાભી?
હા, હું ક્યારની રાડો પાડું છું ઈ નથી સંભળાતું તમને. પેલી રીટા ભાભીનું નામ લીધું એટલે તરત સંભળાઈ ગયું.
અરે કાંઈ નહીં, જવા દે ને જે હોય. શું કહેતા હતા ઈ કે ને?
નથી કેવું, જાવ પેલી રીટા ભાભીને જઈને જ પૂછી લો શું કહેતા હતા રીટા ભાભી. એ સાંભળો, તમને આ વખતે કહી દઉં છું, મારો બર્થડે ખાસ બનાવવાનો છે.
બર્થડે ખાસ બનાવવાનો છે એટલે કઈ રીતે ખાસ બનાવવાનો છે?
કા ગયા વર્ષે બર્થડે માં તમે મને કીધું તું ને, આવતા બર્થડે માં તું માંગીશ એ લઈ આપીશ.
સાલીને બધું યાદ રહે છે.
હા તો કીધું તું તો લઈ આપીશ, એમાં હું બોલ શું લેવું તારે?
પંદર આઈફોન.
હે પ્રભુ, એની માને અહીંયા એક ના ઠેકાણા નથી ને તારે પંદર આઈફોન લેવા છે?
સોરી સોરી સોરી, પંદર આઈફોન નહીં, આઈફોન પંદર.
હું એમ કહેતી હતી કે
હું કહેતી હતી?
તમે જે કહેતા હતા ને એ સાચું જ કહેતા હતા.
હું શું કહેતો હતો?
એ જ કે આઈફોનમાં પૈસા ન બગાડાય, એના કરતા તો હોનું લઈ લેવાય.
હા, એ તો સારું જ છે ને. આઈફોનમાં તો પછી શું આવે એનું, અને સોનાનો તો ભાવે વધે ને.
बात तो सही है।
હા તો પછી હાલો ને આપણે લઈ આવીએ
હું
હોનું.
देखा आपने लापरवाही का नतीजा है।
એ મારું પર્સ ક્યાં છે? ગોતી દે ને, મને મોડું થાય છે.
મોડું થાય છે એમ? આ રોજ રોજ તૈયાર થઈને બહાર જાવ છો તો ક્યારેક અમને લઈ જાવ ને. આ દિવાળી વેકેશન પૂરું થવા આવ્યું, ક્યાંય લઈ ગયા છો?
આ દિવાળીએ ઘણો ખર્ચો થઈ ગયો છે. આ દિવાળીએ રહેવા દે, આપણે ઉનાળાના વેકેશનમાં જાશું.
ये बड़ी अच्छी बात कही आप।
હા, મને ખબર જ હતી કંઈક એવું જ બાનું કાઢશો કે અત્યારે પણ ન જવાય અને ત્યારે જવાનું ન થાય.
જવાનું ન થાય એટલે એટલે હું
એટલે એમ કે ઉનાળામાં તમારે ક્યાં વેકેશન આવે છે, ત્યારે કામનું બાનું કાઢશો. સીધે સીધું કહી દ્યો ને ક્યાંય નથી જવાનું એમ. એ હવે ઉઠો, કેટલું હુવું છે? હજી પાડાની જેમ આખા બેડમાં આળોટો છો. ઉઠો હવે.
શું છે તારે હવાર હવારમાં, હે? કૂતરાની જેમ ભેકડા તાણતી હોય. આ વેકેશનમાં તો શાંતિથી માણસને હુવા દે. આ બાજુવાળા જો નવ નવ વાગે ઉઠે છે અને તું સવારના સાત વાગ્યામાં તારું પપોડું ચાલુ કરી દે. એ ઉઠો, એ ઊભા થાવ, નાઈ લ્યો, બ્રશ કરી લ્યો, બાથરૂમ જી આવો. લા પણ માણસને લાગવા તો દે.
મારી મમ્મી કહે છે કે સવાર સવારમાં વહેલા ઉઠવાથી બુદ્ધિ તેજ થાય.
ઓહો હો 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 હો, બસ તારી મમ્મીને ખાલી વાતું જ કરતા આવડ્યું, તને કોઈ દી વહેલી ન ઉઠાડી. બુદ્ધિ તેજ થાય, આનામાં બુદ્ધિ હોય તો તેજ થાય ને.
આખું વેકેશન પતી ગયું, તમે હાવ નવરા બેઠા છો. આ બાથરૂમનો નળ તો બદલાવી દ્યો.
બહુ કરી હો આ નળે તો. આદુ ખાઈને વાહે પડી ગઈ છે તું. જા વાંદરી પાનું લઈએ.
વાંદરી વાંદરી કરતા નહીં હો, તમારે બદલાવો ને તો બદલાવો, કઈ મારી હાટો નથી બદલાવતા. અને નળને લીધે તો અઠવાડિયાથી તમે નાયા નથી.
એ ડોબી, પેલું સ્ટોર રૂમમાં જે ચકડી વાળું પાનું છે ને,
હા,
એને વાંદરી પાનું કહેવાય. ઈ લઈ જા. અક્કલ મઠી વાંદરી વાંદરી વાળું.
No, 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 no.
कुछ तो गड़बड़ जरूर है अभिजीत।
अच्छा, हमको सिखा रिया है।
रुक, तेरे को बताते, तेरी रुका। No, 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 no.
खत्म, bye bye, tata, good bye, गया।
ये फंस गया सी एम।
પીછે દેખો પીછે. હવે શું થયું?
કાંઈ નહીં વાલી, પણ એક વાત કહું, આ વધારે પડતી બદામ ન ખવાય હો.
કેમ, ઝાડા થઈ ગયા?
રે ઝાડાની વાત નથી વાલી, આ યાદ શક્તિ વધારવાના ચક્કરમાં પાછળના સાત જન્મ યાદ આવી ગયા.
ઓહો, તો શું કરતા હતા એ જન્મમાં તમે?
અરે ગાંડી, રાજા હતો રાજા.
રાજા?
હા, એ વિશાળ રાજ્ય ને વિશાળ સેના.
હે એમ?
હા, ધનના ભંડાર, વૈભવ. અરે મહેલની તો શું વાત કરું ગાંડી, વિશાળ મહેલ ને મહેલના એક એક માળમાં દસ દસ ઓરડા અને બધા ઓરડામાં એક એક રાણી.
આજથી બદામ ખાવાનું બંધ. દાળિયા લઈ આવજો એક કિલો. આ દેડકાની જેમ હું બેઠા છો? કેટલા દિવસ થઈ ગયા, કંઈક મીઠું મીઠું બોલો ને સારું એવું.
જલેબી, કાજુ કતરી, સોન પાપડી, બાસુંદી.
એ હું એ મીઠાની વાત નથી કરતી, પ્રેમ ભરી બોલવાની વાત કરું છું.
ભગવાને સ્ત્રીને સુંદર બનાવી, સુંદર મજાનું દિલ આપ્યું, ઘરકામ અને રસોઈ કરવાની કળા આપી અને પછી હાથ એકનો જીભડો આપીને આ બધા ઉપર પાણી ફેરવી દીધું. એની જાતને હાથ તો ભૂલાઈ જ ગયા, વાંદરા જેવી.
હું એટલે વિચારે ચડી, હું વિચારે?
હે, હું એમ વિચારતી હતી કે મોદી સાહેબ કેટલું બધું કામ કરે, એવું તો શું ખાતા હશે?
હમ. એમાં હું આપણે એને જ ફોન કરીને પૂછી લઈએ અને જો જવાબ આપે તો આપણે ખાવા થાય.
હા, કરો તો.
હે?
बात तो सही है।
હા, હાલો મોદી સાહેબ, આ ઉંમરે તમે આટલું બધું કામ કરો છો, બરાબર? તો તમે એવું તો શું ખાવ છો, અમને જરાક જણાવો ને.
देखो भाई, मैं डेली दो किलो, ढाई किलो, तीन किलो गाली खाता हूं।
હું થયું?
કાંઈ નહીં, જો ને યાર, મોબાઈલ ચાલતો નથી, ચાર્જિંગ બી બરાબર થતું નથી, લાગે છે બગડી ગયો છે, નવો લેવો પડે છે.
લીધો ને તઈ જ મેં કીધું તું બકુલભાઈ ને હારે લઈ જાઓ, કેટલો મસ્ત ફોન લાવ્યા ઈ હમણાં, એને બોનમાં બહુ ખબર પડે છે બધી.
મને ખબર પડે છે. અપો,
બોલો.
આ જો તો આ બે માંથી કયો કલર પહેરું?
એ કોઈ નહીં.
કેમ?
બાજુવાળા બકુલભાઈ ની ચોઈસ કેટલી મસ્ત છે, એના જેવો કલર પહેરો, રોજ પહેરીને જાય છે.
હવે એ એનો યુનિફોર્મ છે કંપનીનો.
પણ તોય કેટલો મસ્ત લાગે છે. ભાઈ, ઓલા બાજુવાળા બકુલા છે ને, એની કમરે કાળો ડાઘ છે.
હા. હા, હવે કાળો ડાઘ નથી ગાંડી, બટરફ્લાય નું ટેટુ છે.
કમરે જ જોઈ રાખો છો કે હું ખબર નહીં બીજું હું હું જોઈને આવતા હશે.
ये भगवान क्या जुल्म है।